કોઈપણ દેશ અથવા રાજ્યની પોલીસનું મુખ્ય કામ એ છે કે જે પણ ઘટના અથવા બનાવ બન્યો હોય તેની સત્યતાપૂર્વકની તપાસ કરી અને દોષિતોને પોતાના અંજામ સુધી લઈ જવા, જ્યારે કે નિર્દોષોને ન્યાય અપાવવો. પરંતુ ગુજરાત રાજ્યના અમરેલી જિલ્લા પોલીસને જોતા એવું લાગી રહ્યું છે કે આ પોલીસ માત્ર ને માત્ર સત્તા પક્ષની ભાડુઆત બનીને કામ કરતી હોય તેવું લાગી રહ્યું છે. ઘટનાની વિગતે વાત કરવામાં આવે તો આજથી થોડા દિવસ પહેલા અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના વિરુદ્ધમાં એક પત્ર વાયરલ થયો હતો, જેમાં ધારાસભ્યના વિરોધમાં ઘણા બધા આરોપો મૂકવામાં આવ્યા હતા. પરંતુ પાછળથી ખબર પડી હતી કે આ આખો લેટર જ ફ્રોડ છે અને આ આખી ઘટનાની તપાસ અમરેલી જિલ્લા પોલીસને સોંપવામાં આવી હતી. પોલીસે પોતાની તપાસ શરૂ કરી હતી અને કુલ 5 આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાંની એક આરોપી એક યુવતી પણ હતી. દર વખતની જેમ પોલીસ દ્વારા ઘટનાના રિકન્સ્ટ્રક્શનના નામે આ પાંચે પાંચ આરોપીઓનું રોડ ઉપર સરઘસ કાઢ્યું હતું, જેમાં પેલી યુવતી પણ હતી કે જેને પોલીસ દ્વારા આરોપી બનાવી તેનું પણ સરઘસ કાઢવામાં આવ્યું હતું. પરંતુ પાછળથી ખબર નહીં કેમ પોલીસને બ્રહ્મજ્ઞાન થયું અને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે આ આખી તપાસમાં કંઈક ગેરસમજણ થઈ હોય એવું લાગે છે, કારણ કે જે યુવતીને પોલીસ દ્વારા આરોપી બનાવી હતી તે યુવતી તો આ આખા એક કાંડના મુખ્ય આરોપી એટલે કે મનીષ વકાસિયાની ઓફિસમાં માત્ર એક કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે ટાઈપિસ્ટ તરીકેની નોકરી કરે છે, જેનો આ આખા કાંડમાં સીધી રીતે કોઈ પણ જાતનો હાથ જોવા મળતો નથી. ત્યારે આ બધો ઘટનાક્રમ જોતા તો એવું જ લાગે છે કે વાસ્તવમાં અમરેલી જિલ્લા પોલીસ સિસ્ટમ અને અધિકારીઓની જી હજુરી અને વખાણ કરવામાં જ વ્યસ્ત છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પોલીસ નેતાઓ અને અધિકારીઓની જી હજુરી બંધ કરવાનું ક્યારે બંધ કરે છે અને ખરેખરમાં આરોપીઓને પોતાના અંજામ સુધી ક્યારે લઈ જાય છે. Bureau report, Times of Gujarat.